રણછોડ તું રંગીલો નાથ, વિશ્વસકળનો તારો સાથ, ભૂમિ કેરો હરવા ભાર, જગમાં પ્રાગટ્યો વારંવાર, જન્મ ધર્યો કે કારાગાર, જગતમાં કરવા ચમત્કાર. રણછોડ તું રંગીલો નાથ, વિશ્વસકળનો તારો સાથ. ભક્તિ, દાન અને કરુણાનું આ અનોખું મિશ્રણ છે ડાકોરના જગત મંદિરમાં યોજાયેલી આ પ્રેરણાદાયક સેવાયાત્રા. પ્રજાપિતા બ્રહ્માકુમારીના સભ્યો અને સાધુઓ સંતોની ઉપસ્થિતિમાં રણછોડ ગ્રુપ દ્વારા 32મા વર્ષના પ્રવેશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ભલે કર્મથી સેવા જ એકમાત્ર ધર્મ છે, આ ઉદ્દેશ્ય સાથે રામરોટી સેવા મંડળે અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સંતો માટે ભોજન, બહેનો માટે સાડીઓ અને ભૂલકાઓ માટે ભેટ, દરિયાદિલીનું આ પ્રદર્શન દરેકને પ્રેરણારૂપ છે. 24 જાન્યુઆરી 1994ના રોજ શરૂ થયેલી આ યાત્રા આજે 31 વર્ષ પૂર્ણ કરી 32મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. સેવામાં મશગુલ સભ્યો અને મીડિયા કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું. રામરોટી સેવા મંડળે સાબિત કર્યું કે માનવતાની સેવાથી જ સ્વર્ગ ધરતી પર ઉતારી શકાય છે. આ પ્રેરણાત્મક યાત્રાના વધુ વિડિયો જોવા માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Bharat Shakti News સાથે જોડાયેલા રહો.